પાટણની જાણીતી સંસ્થા આવી સિનિયર સિટીઝન કાઉન્સિલ ખાતે ભારતીય સંસ્કૃતિ અને સનાતન ધર્મ વિશે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ પ્રસંગે પાટણના જગન્નાથ મંદિરના પિયુષભાઈ આચાર્ય દ્વારા સનાતન ધર્મ વિશે તથા ભારતીય સંસ્કૃતિ વિશે સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે પિયુષભાઈએ જણાવ્યું કે ભારતીય સંસ્કૃતિ તથા સનાતન ધર્મની રક્ષા કાજે આજે હિન્દુ સંગઠનોએ જાગૃત થવાની જરૂર છે અને આજના આ યુવાધન પેઢીને આપણી સંસ્કૃતિ શું છે, આપણો ધર્મ શું છે, આપણા ગ્રંથો શું છે તેના વિશે માહિતગાર કરવાની જરૂર છે. અને પાટણના જગન્નાથ મંદિરના વિકાસ વિશેની પણ ચર્ચા તેઓએ કરી હતી. ભવિષ્યમાં પાટણનું આ જગન્નાથ મંદિર વિશાળ બની પાટણ જિલ્લાની શોભા વધારશે તેવી ખાતરી પણ આપી હતી. આ પ્રસંગે કાઉન્સિલના પ્રમુખ રમણલાલ પટેલ દ્વારા આવેલ મહેમાનને શાલ તથા પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને કાઉન્સિલના સભ્યોની જન્મદિવસની ઉજવણી પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે પટેલ હર્ષદભાઈ મણિલાલ દિવાન દ્વારા આવેલ તમામ સભ્યોને અલ્પાહારની સુંદર વ્યવસ્થા કરી આપવામાં આવી હતી. કાર્યક્રમનું સફળ સંચાલન મૂળશંકરભાઈ વ્યાસ દ્વારા કરવામાં આવ્યું હતું અને આભાર વિધિ સેવંતીભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમની શુભ શરૂઆત રંજનબેન મોદી દ્વારા પ્રાર્થના કરીને કરવામાં આવી હતી.